આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પ્રયાગરાજ અને વારાણસી વચ્ચેના ધોરીમાર્ગથી શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને સુવિધા મળશે અને વિકાસને વેગ મળશે. દેવદિવાળી નિમિત્તે વારાણસીના રાજઘાટ પર દીવડા પ્રગટાવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકોને કોવિડ-19 રસી અને તેનાથી જોડાયેલી બાબતો વિશે લોકોને સરળ ભાષામાં સમજાવવા અનુરોધ કર્યો છે. કેન્દ્ર સરકારે કોવિડ વેક્સિન વિકાસ મિશન કોવિડ સુરક્ષા માટે ત્રીજા તબક્કા રૂપે 9 અબજ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે ગુજરાત કોવિડ મહામારી છતાં દેશમાં સૌથી વધુ ઘરેલુ ઉત્પાદનનો વિકાસ દર હાંસલ કરવામાં અગ્રેસર. અમદાવાદમાં નિર્માણ પામેલા 71 કરોડ રૂપિયાના બે ફ્લાયઓવરનું ઈ લોકાર્પણ કર્યું. શીખ ધર્મગુરુ ગુરુનાનક જયંતિની આજે સમગ્ર દેશમાં ધાર્મિક આસ્થા સાથે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પ્રયાગરાજ અને વારાણસી વચ્ચેના ધોરીમાર્ગથી શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને સુવિધા મળશે અને વિકાસને વેગ મળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બપોરે પોતાના સંસદીય વિસ્તાર વારાણસીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 19ના પ્રયાગરાજના હંડિયાથી વારાણસીના રાજા તાલાબ સુધીના માર્ગને પહોળો બનાવીને છ માર્ગી કરાયેલ રાષ્ટ્રીય ધોરીમાર્ગનું લોકાર્પણ કર્યું હતું. 2447 કરોડ રૂપિયાના ખર્ચે પ્રયાગરાજથી વારાણસી સુધીના 73 કિલોમીટર લાંબા રાષ્ટ્રીય ધોરીમાર્ગને છ માર્ગી બનાવાયો છે. આ ધોરીમાર્ગના કારણે પ્રયાગરાજ અને વારાણસી વચ્ચેની યાત્રાના સમયમાં અંદાજે એક કલાકનો ઘટાડો થશે. વારાણસી, લખનૌ અને ગોરખપુરની મુસાફરી સરળ અને ઝડપી બનશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ સાથે છેલ્લા 6 વર્ષમાં કાશીમાં હજારો કરોડના પ્રોજેક્ટ પૂર્ણ થયા છે. પ્રધાનમંત્રી વારાણસીની મુલાકાત દરમિયાન વિવિધ કાર્યક્રમોમાં અને સાંજે વિશ્વ પ્રસિદ્ધ દેવ દિવાળીના ઉત્સવમાં ભાગ લીધો હતો. પ્રધાનમંત્રીએ વારાણસીના રાજઘાટ પર દીવડા પ્રગટાવી કાર્યક્રમનો આરંભ કરાવ્યો હતો. દેવ દિવાળી નિમિત્તે ગંગા નદીના બંને કાંઠે આશરે 15 લાખ દીપ પ્રગટાવવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકોને કોવિડ-19 રસી અને તેનાથી જોડાયેલી બાબતો વિશે લોકોને સરળ ભાષામાં સમજાવવા અનુરોધ કર્યો છે. પ્રધાનમંત્રીએ કોવિડની રસી વિકસાવી રહેલ ત્રણ ટીમોના સભ્યો સાથે આજે વર્ચ્યુઅલ બેઠક યોજી હતી. આ ટીમોમાં પુણેની જીનોવા બાયો ફાર્માસ્યુટિકલ, અને હૈદરાબાદની બાયોલોજીકલ ઈ લિમિટેડ તથા ડોક્ટર રેડ્ડીસ લેબોરેટરીનો સમાવેશ થાય છે. શ્રી મોદીએ કોવિડ-19 મહામારીથી બચવા માટે રસીના નિર્માણ કરવા બદલ આ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી હતી. રસીના વિકાસ માટે વિવિધ પ્લેટફોર્મના સામર્થ્ય બાબતે પણ ચર્ચા થઈ હતી. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રીએ કોરોના રસીની વ્યાપક સમીક્ષા માટે હાલમાં જ અમદાવાદના ઝાયડસ બાયોટેક પાર્ક, હૈદરાબાદમાં ભારત બાયોટેક અને પુણેમાં ભારતીય સીરમ સંસ્થાની મુલાકાત લીધી હતી. પ્રધાનમંત્રીએ આ કંપનીઓને નિર્માણ પ્રક્રિયા અને સંબંધિત મુદ્દાઓ અંગે પોતાના વિચાર તથા સૂચન જણાવવા કહ્યું હતું. તેમણે સરળ ભાષામાં સામાન્ય લોકોને જાણકારી આપવા વધુ પ્રયાસ કરવા જણાવ્યું હતું. જે રસીઓ અંગે ચર્ચા કરવામાં આવી છે તે બધી જ રસીઓ હાલ પરીક્ષણના વિવિધ તબક્કામાં છે. કેન્દ્ર સરકારે કોવિડ વેક્સિન વિકાસ મિશન કોવિડ સુરક્ષા માટે ત્રીજા તબક્કા રૂપે 9 અબજ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. આ રકમ કોરોનાની રસીના સંશોધન અને વિકાસ માટે ઉપલબ્ધ કરવામાં આવશે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું છે કે તેનાથી દેશમાં 5-6 સ્થળે રસીને વિકસિત કરવાના કામને ઝડપી બનાવવામાં મદદ મળશે. આ પ્રયાસ કોવિડ રસીના નિર્માણ, વિકાસ, પ્રમાણ અને જન આરોગ્ય વ્યવસ્થામાં ઝડપ સાથે સંક્રમણને વધુ ફેલાતું અટકાવવામાં પણ ઉપયોગી નીવડશે. કોવિડ સુરક્ષા મિશનના પ્રથમ તબક્કામાં 12 માસ માટે 9 અબજ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. મંત્રાલયે જણાવ્યું કે સંશોધન અને નિર્માણ બંનેમાં બાયોટેકનોલોજી વિભાગે રસી બનાવવા માટે કુલ 10 પ્રકારના પ્રયાસોમાં મદદ કરી છે. રશિયાની રસી સ્પુતનિક ઉપરાંત અન્ય 5 રસીનું માનવીય પરીક્ષણ ચાલી રહ્યું છે અને અન્ય 3 રસીના માનવીય પરીક્ષણની પણ ટૂંક સમયમાં શરૂઆત થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ. આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને આજે જૂની દિલ્હી રેલવે સ્ટેશન પર માસ્ક અને સાબુનું વિતરણ કર્યું હતું. તેમણે માસ્ક પહેરવા અને હાથ ધોવાના મહત્વ પર ભાર મૂકતા કહ્યું કે સ્વચ્છતા અને સુરક્ષિત સામાજિક અંતરનું પાલન કરવું ખૂબ જરૂરી છે. ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે માસ્ક અને સેનિટાઇઝર કોવિડ-19થી બચવાના સૌથી જરૂરી ઉપાય છે. તેમણે કહ્યું હતું કે ભારતમાં કોવિડ સંક્રમણથી સાજા થનારા લોકોનો દર સૌથી વધુ છે અને હાલ દેશમાં પ્રતિદિન 10 લાખથી વધુ કોવિડ નમૂનાની તપાસ થઈ રહી છે. દેશમાં કોવિડથી સાજા થનારાનો દર 93.81% છે. છેલ્લા 24 કલાકમાં દેશમાં કોવિડના 45,333 દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને 88,47,000થી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના 38,772 નવા કેસ નોંધાતા કુલ કેસની સંખ્યા 94,31,000થી વધુ થઈ છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 443 દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને 1,37,139 થયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે ગુજરાત કોવિડ મહામારી છતાં દેશમાં સૌથી વધુ ઘરેલું ઉત્પાદનનો વિકાસ દર હાંસલ કરવામાં અગ્રેસર રાજ્ય છે. ગૃહમંત્રીએ કહ્યું કે ગુજરાત બધા જ ક્ષેત્રો જેવા કે બંદરો, તીર્થ સ્થળો, ઔદ્યોગિક શહેરો અને મોટા રેલવે સ્ટેશનોમાં જોડવામાં ટોચના સ્થાને છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ શ્રી અમિત શાહે અમદાવાદમાં નિર્માણ પામેલા 71 કરોડ રૂપિયાના બે ફ્લાયઓવરનું વિડીયો માધ્યમથી લોકાર્પણ કરતા આ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પરિવહનના બધા સાધનોને જોડવાનું કામ શરૂ કરાયું છે. તેમણે કહ્યું કે ગુજરાત સરકારે માળખાગત ક્ષેત્રે રાજ્યને દેશમાં અગ્રેસર રાખવાના સફળ પ્રયાસ કર્યા છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અર્થવ્યવસ્થા પર કોવિડ-19ની વિપરીત અસરનું અનુમાન લગાવ્યું હતું અને તેથી જ તેમણે કપરા સમયનો સદુપયોગ નીતિ નિર્માણના નિર્ણય લેવામાં કર્યો હતો. તેમણે જણાવ્યું કે ગુજરાત ગામડાઓમાં 24 કલાક વીજળી ઉપલબ્ધ કરાવનારું દેશનું પ્રથમ રાજ્ય છે. ગુજરાત દેશમાં પવન ઉર્જા અને સૌર ઉર્જા જેવા વિકલ્પોની શરૂઆત કરવામાં પણ અગ્રેસર છે. શ્રી શાહે રાજ્ય સરકારની પ્રશંસા કરતા કહ્યું કે કોવિડ-19 મહામારી છતાં ગુજરાતે માળખાગત વિકાસને અટકવા નથી દીધો. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં એક ફ્લાયઓવર સિંધુભવન ચાર રસ્તા ખાતે અને બીજો ફ્લાયઓવર સાણંદ જંકશન ખાતે બનાવવામાં આવ્યો છે. સિંધુભવન ફ્લાયઓવર 35 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે અને 245 મીટરની લંબાઈ ધરાવે છે. તેવી જ રીતે 36 કરોડ રૂપિયાના ખર્ચે સાણંદ જંકશન ખાતે 240 મીટર લંબાઈવાળો ફ્લાયઓવર બનાવવામાં આવ્યો છે. શીખ ધર્મગુરુ ગુરુ નાનકની જયંતિની આજે સમગ્ર દેશમાં ધાર્મિક આસ્થા સાથે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. પંજાબમાં અમૃતસર ખાતેના સ્વર્ણ મંદિરમાં ગુરુપર્વ અર્થાત ગુરુ નાનક જયંતિ નિમિત્તે ખાસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ ઉપરાંત સમગ્ર દેશમાં શીખ ભાઈ બહેનો ધાર્મિક આસ્થા સાથે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ગુરુ નાનક પર્વ નિમિત્તે નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રી હરદીપસિંહ પુરીએ આજે ગુરુપુરબના અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને શીખોની સાથે તેમની સરકારના વિશેષ સંબંધ નામના પુસ્તકનું વિમોચન કર્યું. નવી દિલ્હીમાં આયોજિત આ કાર્યક્રમમાં માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકર પણ હાજર રહ્યા હતા.
સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગમંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે ભારત આયાત માટે ચીન પર નિર્ભર નથી. તેમણે કહ્યું કે ઓટો સેક્ટર અને અગરબત્તી જેવી ઘણી વસ્તુઓનો ઉકેલ શોધી કાઢાયો છે. આપણે ચીનથી આયાત કરવાની કોઈ જરૂરત નથી. એવી ઘણી ચીજવસ્તુઓ છે જેની આયાત નહીં પણ નિકાસ કરી શકીએ છીએ. આત્મનિર્ભર ભારત વિષય પર વર્ચ્યુઅલ માધ્યમથી આયોજિત કાર્યક્રમ બિઝનેસ એન્ટરપ્રાઇઝ ઓફ ટુમોરો 2020માં શ્રી ગડકરીએ કહ્યું કે પશ્ચિમના દેશ ચીનના બદલે ભારત સાથે વ્યાપાર કરવા રસ રુચિ દાખવી રહ્યા છે. એસસીઓ શાંઘાઈ સહકાર સંગઠનના રાષ્ટ્રાધ્યક્ષોની બેઠક આજે બપોરે શરૂ થઈ. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ આ બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. ભારતના અધ્યક્ષપદે એસસીઓની બેઠક પ્રથમવાર યોજાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પ્રયાગરાજ અને વારાણસી વચ્ચેના ધોરીમાર્ગથી શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને સુવિધા મળશે અને વિકાસને વેગ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ગુજરાત કોવિડ મહામારી છતાં દેશમાં સૌથી વધુ ઘરેલું ઉત્પાદનનો વિકાસ દર હાંસલ કરવામાં અગ્રેસર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.